ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશનના બાર બે બે હજાર ચોવીસ ના પત્રથી જાહેર કરેલા કાર્યક્રમને લઈ આવેદનપત્ર અપાયું હતું ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનું નિરાકરણ ન થતાં આંદોલનનો કાર્યક્રમ જાહેર કરાયો છે જેના અનુસંધાને અધિક મુખ્ય સચિવ શ્રી બંદરો અને વાહન વ્યવહાર વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ના રોજ મીટિંગ બોલાવી રજૂઆતો સાંભળી હકારાત્મક કામગીરી કરી આપવાનો અભિગમ રાખ્યો હતો પરંતુ આ બાબતે જણાવવાનું કે આપની સાથે થયેલ મુલાકાતમાં મારી અમારી મુદ્દા નંબર આઠ નવ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઉપર કોઈ ચર્ચા થઈ શકેલ નથી અને તે તમામ મુદ્દાઓ પરત્વે અસમજસની પરિસ્થિતિ રહી છે આ ઉપરાંત અમારી માંગણીઓ બાબતે કોઈ કોઈ લેખિત અને કામગીરી સમય મર્યાદા મળેલ નથી જેના કારણે મોટા ભાગના સભ્યોએ એસોસિએશનની માંગણીઓ પરત્વે હકારાત્મક નિષ્કરણ આવશે કે નહીં તે બાબતે સંશય વ્યક્ત કરેલ છે વધુમાં જણાવવાનું કે એસોસિએશનના સંખ્યાબંધ વર્ગ ત્રણના અધિકારીઓના પ્રશ્નો વાહન વ્યવહાર કમિશનરની કચેરી ખાતેથી પડતર છે જેમાં વાહન વ્યવહાર કમિશનર તરફથી હકારાત્મક અભિગમ રાખી નિકાલ કરવાનું જણાવેલ નથી જેથી અમારા સંખ્યાબંધ અધિકારીઓના પડતા પ્રશ્નનો ઝડપી આવે તેમ જણાતું નથી આથી એસોસિએશન પોતાની પડતર માંગણીઓ પર અગાઉથી જાહેર કરાયેલ કાર્યક્રમ ઉપર આગળ વધશે જેની જાણ થવા વિનંતી છે વધુ માપના અકારાત્મક અભિગમથી અમારી પડતર માંગણીઓના નિરાકરણની અપેક્ષાથી માસ સી એલ કાર્યક્રમમાં પરિવર્તન કરી એક માર્ચ થી 4 માર્ચ ના રોજ ટેકનિકલ સ્ટાફ માસ સી એલ પર જશે જેની જાણ થવા વિનંતી છે નયા દિવસથી છવ્વીસ તારીખ ના રોજથી અમે જે વિરોધ ચાલુ કરેલો છે ગુજરાત ટેકનિકલ એસોસિએશન દ્વારા એમાં ગઈકાલે કાળી પટ્ટી ધારણ કરી અને અમે વિરોધ દર્શાવેલો હતો અને આજે અમે જે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમારી માગણીઓ પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ એ પ્રકારની અમારી માગણીઓમાં ઘણા બધા મુદ્દાઓ છે જેમ કે નાની છુલ્લક બાબતોમાં જે ટ્વિટર દ્વારા અથવા તો અનામી કે નાનામી બેનામી અરજીઓ દ્વારા જે અધિકારીઓને નોટિસ આપવામાં આવેલી છે અને જેના કારણે શું થાય છે કે લોકોનું જે અધિકારીઓ છે એમનું મોરલ ડાઉન થાય છે બીજું એમના જે નોકરી વિષયક બાબતો છે જેમ કે પ્રોબેશન અને પ્રમોશન જેવી બાબતો એ અટકી પડી છે ઘણા સમયથી એ ક્લિયર કરવાની માંગ થાય છે પણ એ બાબતે કોઈ નિરાકરણ આવેલું નથી એટલે આજે અમે વિરોધ ઉપર ઉતરીએ છીએ અને આ બાબતમાં અધિકારીઓને જે નાની છુલ્લક બાબતો હોય જે ખરેખર હકીકત હોતી નથી છતાં પણ એમાં એ બાબતે એની નોટિસો આપવામાં આવે છે ચાર સીટો સુધી આપવામાં આવે છે એટલે એ બાબતોના કારણે જે માનસિક ત્રાસ જેવો અનુભવીએ છીએ એટલા બાબતે અમે આજે વિરોધમાં આગળના પગલામાં આજે અમે જે આવેદનપત્ર આપીએ છીએ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને અમારી વાત સરકાર સુધી પહોંચાડવાની ટ્રાય કરશું અને એના પછી ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે જરૂર લાગશે તો અમે ભેગા થશું અને અમારી વાત રજૂઆત રાખશું